નવસારીના વાંસદામાં ક્ષત્રિય સમાજે કોંગ્રેસના ઉમેદવારને સમર્થન જાહેર કર્યું છે. વાંસદાના ક્ષત્રિય સમાજના આગેવાનોના કહેવા પ્રમાણે ભાજપ દ્વારા ક્ષત્રિયોની અવગણના કરવામાં આવી રહી છે. તેને લઈને ક્ષત્રિય આગેવાનોએ ભાજપ સાથે છેડો ફાડીને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલની મુલાકાત લઈને સમર્થન આપ્યું છે. વાંસદાના ક્ષત્રિય સમાજ દ્વારા ઘરે ઘરે બેનરો લગાવી પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો તાલુકાના અનેક ગામડાઓમાં પણ પોસ્ટર્સ અને બેનર લગાવી ભાજપ માટે પ્રવેશબંધી ફરમાવાઈ છે.
આજે વાંસદા ક્ષત્રિય સમાજ આખું અનંત પટેલ સાહેબને સમર્થન આપે છે, કારણ કે અમારી કોઈ પણ માંગણી બીજેપી વાળા સ્વીકારવા તૈયાર નથી. અમારી એક જ માંગ હતી, તે પણ એ લોકો સ્વીકારતા નથી, જે માટે સમસ્ત વાંસદા રાજપૂત સમાજ અનંત પટેલ સાહેબને સમર્થન આપે છે.
અમો વાંસદા તાલુકા ક્ષત્રિય સમાજ અને અન્ય વર્ણો પણ અમે અનંતભાઈ પટેલને અમારો સંપૂર્ણ સહયોગ સમર્થન આપીએ છીએ. એ શાના માટે કે અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા, અમારા બાપ દાદા એટલે મારા ફાધર બી વર્ષોથી ભાજપમાં જ હતા અને અમે પણ વર્ષોથી. પણ અમારી એક જ માંગ હતી કે તમે એક રૂપાલા સાહેબની ટિકિટ જો હટાવી નહીં શકતા હોય ને સમજ 70 લાખ રાજપૂતો ક્ષત્રિયોનો એ નથી કરી શકતા, તો પછી અમારે એની ભાજપ સાથે રહેવાની કોઈ જરૂર નથી લાગતી.
રાજપૂત સમાજની અરજી મુદ્દે સિંગલ જજની બેન્ચ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે.